પાટણના હાજીપુર નજીક આવેલા શ્રેય ગોડાઉનના નંબર સિત્તેરમાં આંધ્રપ્રદેશમાંથી ચાર મહિના અગાઉ આઈસર ગાડીમાં શાકભાજીની આડમાં લવાયેલા ચાર પોઈન્ટ પાંચ ટન વજનનો બે પોઈન્ટ પાંચ કરોડના લાલચંદનના જથ્થા સાથે પાટણ, મહેસાણા અને ડીસાના મળી ત્રણ આરોપીઓને આંધ્રપ્રદેશ અને પાટણની પોલીસે ઝડપી પાડતા જિલ્લામાં ભારે ચકચાર મચી ગઈ હતી. gujarat માં આંધ્રપ્રદેશથી રક્તચંદન પહોંચી ગયું હતું. ગેરકાયદેસર ચોરી કરીને રક્તચંદનનો જથ્થો પાટણ પાસેના એક ગોડાઉનમાં સંતાડવામાં આવ્યો હતો. આંધ્રપ્રદેશની તિરુપતિ રેડ સેન્ડર્સ ટાસ્ક ફોર્સ બાતમીના આધારે પાટણ પહોંચી હતી અને પાટણની એલસીબી અને બાલીસણા પોલીસને સાથે રાખીને હાજીપુરાના એક શ્રેય વિલાના ગોડાઉન નંબર સિત્તેરમાં કરોડોના રક્તચંદનના એકસો ને પચાસ ટુકડા પકડી પાડવામાં આવ્યા હતા. જથ્થાનો કુલ વજન ચાર પોઈન્ટ પાંચ ટન જેટલો હતો અને તેની કિંમત અઢી કરોડ જેટલી અંદાજવામાં આવી હતી. આ સાથે જ પાટણના ત્રણ શખ્સની પોલીસે અટકાયત કરી હતી. આ ત્રણેય ચંદનનો જથ્થો ચીન અને સાઉથ એશિયાના દેશોમાં દાણચોરી કરીને વેચવાના હતા. આ બાબતે તિરુપતિના સ્પેશિયલ ટાસ્ક ફોર્સના ડીવાયએસપી એમડી શરીફે જણાવ્યું હતું કે અમને ગઈકાલે રાત્રે ઇન્ફોર્મેશન મળી હતી. ઉત્તમ કુમાર, હંસરાજ અને પરેશ આ ત્રણેય રેડ સેન્ડર્સમાં ઇલીગલ ટ્રાન્સપોર્ટેશનમાં સામેલ છે, જે ફોરેસ્ટ એક્ટ મુજબ ખૂબ જ ઓફેન્સિવ છે. અમારા લોકલ સોર્સિસથી પણ જાણ થતાં અમે લોકલ પોલીસને જાણ કરી હતી. લોકલ પોલીસની મદદથી અમે ત્રણેયને ડિટેન કર્યા છે. ઇન્ટ્રોગેશન દરમિયાન અંદર એકસો ને ચોપન રક્તચંદનના લાકડા હતા. ચાર પોઈન્ટ પચાસ પાંચ ટનના આ લાકડાની કિંમત બે કરોડની આસપાસ છે. અમે પાટણ કોર્ટમાં રજૂ કરીને વધુ તપાસ માટે તિરુપતિ લઈ જઈશું.
પાટણ જિલ્લાના હાજીપુર ગામની નજીક શ્રેય ગોડાઉનમાંથી આશરે સાડા ચાર ટન અને કિંમત રૂપિયા અઢી કરોડનું લાલચંદન આજે કબજે કરવામાં આવેલ છે. આ ગુનામાં હકીકત એવી છે કે આંધ્રપ્રદેશ જિલ્લાના આંધ્રપ્રદેશ રાજ્યના તિરુપતિ જે જિલ્લો છે ત્યાં Red Sandal Anti Smuggling Task Force કરી અને એક જે છે પોલીસની એક સેલ કાર્યરત છે અને તિરુપતિનું જે આ રેડ સેન્ડલ એન્ટી સ્મગલિંગનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગઈકાલે એક ગુનો દાખલ થયેલો અને એમાં રક્તચંદનની ચોરીની હકીકત ની આખી ઘટના બનેલી. તો ત્યાં જે આરોપી પકડાયેલા છે એ આરોપીની પૂછપરછ દરમિયાન તેઓ એવી હકીકત આપેલ કે પાટણ ખાતે રહેતા પરેશ કાંતિજી ઠાકોર, મહેસાણા ખાતે રહેતા હંસરાજજી જોશી તેમજ ડીસા ખાતે રહેતા ઉત્તમચંદ સોની કે જે ત્યાં જે તિરુપતિ ખાતે ચંદન ચોરીનો ગુનો દાખલ થયેલો છે, એ ચંદનની ચોરી કરી અને અહીંયા શ્રેય ખાતેના ગોડાઉન ખાતે લાવીને મૂકેલ છે. આવા ઇનપુટ છે કે આંધ્રપ્રદેશની પોલીસે આપણા બોર્ડર રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લાના હાલના જે નવનિયુક્ત એસપી સાહેબ છે વસંતકુમાર નાઈ સાહેબ, એમણે આ હકીકત પત્ર મારફતે મોકલી આપેલ, જેથી પાટણ જિલ્લાના એસપી સાહેબે એલસીબીના police inspector we are Chaudhary સાહેબ, પીએસઆઈ આર કે પટેલ સાહેબ તથા બાલિશાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વસાવા સાહેબને આ બાબતે તપાસ કરી અને કાયદેસર કરવાની સૂચના આપેલ, જેથી આ ત્રણેય અધિકારીઓ, એલસીબી અને બાલિશાની પોલીસ ટીમ આમાં કામે લાગેલ અને તેમણે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ ના ઉપયોગ કરી અને આ ત્રણેય આરોપીઓની તપાસ કરી અને મળી આવતા તેમને બીએનએસની કલમ પાંત્રીસ વન જે મુજબ અટક કરી અને ચંદન ચોરી બાબતે પૂછતા આજે હાલમાં જે શ્રેય ગોડાઉન છે હાજીપુર નજીકનું, જ્યાં કાર્યવાહી ચાલી રહી છે, ત્યાંથી તેમણે એવું જણાવેલ કે આ ગોડાઉનમાં અમે જે આંધ્રપ્રદેશથી જે અમે રક્તચંદન લાવેલા છે આ જગ્યાએ રાખેલ છે, તો જે આ જગ્યાએથી અત્યારે કુલ સાડા ચાર ટન ચંદન કે જેના આશરે એકસો પચાસ જેટલા થડ મળી આવેલ છે અને જેની કિંમત અઢી કરોડ જેટલી થાય છે, જે કબજે કરવાની કાર્યવાહી હાલમાં ચાલી રહી છે. અને આ સમગ્ર કાર્યવાહીમાં પાટણ જિલ્લા જે એલસીબીની ટીમ છે એમાં we are Chaudhary સાહેબ પીઆઈ, પીએસઆઈ આર કે પટેલ સાહેબ, વસાવા સાહેબ અને હાલમાં અહીંયા જે આંધ્રપ્રદેશમાંથી જે ડીવાયએસપી સાહેબ આવે છે શરીફ સાહેબ, આ વગેરેની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.